આજરોજ ભીમ આર્મી અને બહુજન સમાજના વિવિધ સંગઠનો દ્વારા કચ્છ કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં થોડા દિવસ અગાઉ મુખ્ય ન્યાયાલયના ચીફ જસ્ટિસ બી આર ગવાઈ ઉપર જોતો ફેંકી હુમલો કરવાની કોશિશ કરી હતી. આ બનાવમાં સુપ્રીમ કોર્ટની ગરિમા અને ન્યાયતંત્રની સ્વતંત્રતા પરનો આ હુમલો કોઈ એક વ્યક્તિ પર નહીં, પરંતુ સમગ્ર ભારતીય બંધારણ પર હુમલો થયો છે. તેના માટે આજે બહુજન સમાજના સંગઠનો દ્વારા સખત શબ્દોમાં વખોડવામાં આવ્યું હતું. જો ચીફ જસ્ટિસ પર હુમલો કરનારાઓ સામે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ભીમ આર્મી બંધારણની મર્યાદામાં દેશવ્યાપી શાંતિપૂર્ણ આંદોલન શરૂ કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી. આજના આવેદનપત્રમાં સીજીઆઈ પર હુમલાની ન્યાયી અને ઝડપી તપાસ થાય તેના માટે ભીમ આર્મી ઉપાધ્યક્ષ ઇકબાલ જત, પ્રભારી લક્ષ્મણભાઈ વાઘેલા, જિલ્લા પ્રમુખ હરિભાઈ પરમાર, હંસાબેન ચાવડા, કોર કમિટી સહ કન્વીનર મોહમ્મદભાઈ લાખા, મોહસિનભાઈ હિંગોરજા, હિરજીભાઈ સીજુ, કેશવભાઈ મચ્છોયા, ઉપપ્રમુખ અનીસભાઈ જોણેજા, ઉપપ્રમુખ સુમારભાઈ બુચિયા, કાસમભાઈ જત, નારણભાઈ ગરવા, તાલુકા પ્રમુખ કિરીટ મેરિયા, ભુજ શહેર પ્રમુખ મોહમ્મદ ખલીફા, મુકેશ મેરિયા, સુરેશ સામળિયા, રાજેશભાઈ આહિર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
जो जुल्म की टक्कर पे
संघर्ष हमारा नारा है।